નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં ગુજરાતી વ્યાકરણમાં નિપાત અને તેના પ્રકારોની ઉદાહરણ સાથે સમજ મેળવીશું, જે આપને આવનારી ભરતી પરીક્ષામાં નિપાતને લગતા પ્રશ્નોમાં ઉપયોગી બનશે. જોઈએ એમાં સૌપ્રથમ જોઈએ નિપાત એટલે શું? તો કે નિપાત એટલે અવ્યય. નિપાત કોને કહીશું? તો કે ભાષામાં વિશેષણ, ક્રિયા વિશેષણ, ક્રિયાપદ, સંજ્ઞા વગેરે સાથે આવતા અને ભાર દર્શાવતા પદો એટલે કે શબ્દોને નિપાત કહેવાય છે. કે ભાષામાં વિશેષણ, ક્રિયા વિશેષણ, ક્રિયાપદ કે સંજ્ઞા વગેરે સાથે આવતા હોય અને ભાર દર્શાવતા હોય એવા શબ્દોને નિપાત કહેવાય છે. કે ગુજરાતી ભાષામાં તો, જ, ને, ય, પણ, ફક્ત, કેવળ, જી, સુધા, તદ્દન, સાવ, માત્ર, ખરુને, કે વગેરે જેવા નિપાત છે. ત્યારબાદ નિપાતના પ્રકારો જોઈએ. એમાં ચાર પ્રકાર પડે છે: ભારવાચક નિપાત, સીમાવાચક નિપાત, આદર કે વિનયવાચક નિપાત અને ચોથો પ્રકાર પ્રકીર્ણ કે લટકણિયા રૂપ નિપાત. આપણે ઉદાહરણ સાથે સમજ મેળવતા પહેલા કયા નિપાતનો કયા પ્રકારમાં સમાવેશ થાય છે તે જોઈએ. કે ભારવાચક નિપાત, તો એમાં કયા કયા નિપાતો છે? તો, પણ, ય, સુધા અને જ. આ નિપાતો છે એ ભારપૂર્વકનું કથન કરે છે એટલે તેને ભારવાચક નિપાત કહેવાશે. સીમાવાચક નિપાત તો કેવળ, ફક્ત, તદ્દન, સાવ, માત્ર અને છેક. આદર કે વિનયવાચક નિપાત, એમાં જી છે કે જી છે એ માનવાચક છે એટલે તેનો સમાવેશ આદર કે વિનયવાચક નિપાતમાં થશે. પ્રકીર્ણ કે લટકણિયા રૂપ નિપાત મોટે ભાગે વાક્યના અંતે આવે છે. ખરુને, કે, ત્યારે, ને, ખરાને, એમ કે, ખરો. તો આ પદો છે એટલે કે નિપાત છે લટકણિયા રૂપ નિપાત કહેવાશે. ઉદાહરણ સાથે જોઈએ. એમાં જ નિપાત, તો કે આ નિપાત ભારપૂર્વકનું કથન કરવા માટે વપરાય છે, જે મોટે ભાગે શબ્દની સાથે આવે છે, એટલે કે તેનો અર્થ આ જ બીજું નહીં એવો થાય છે. ઉદાહરણમાં જોઈએ કે તમે જે કર્યું એ સારું જ કર્યું. અહીંયા જ નિપાત આવ્યો છે, તો આપણે ખાલી પરીક્ષામાં નિપાત ઓળખવાનો છે, એનો પ્રકાર પૂછાતો નથી. ત્યારબાદ તે મારો વિદ્યાર્થી છે, અહીંયા પણ ભાર મુકાયું છે વાક્યમાં, જ નિપાત છે. તમે અત્યારે જ આવો, તો કે જ નિપાત છે એ ભારપૂર્વકનું કથન કરવા માટે વપરાય છે. આપણે પરીક્ષામાં ખાલી વાક્યમાંથી નિપાત શોધવાનો છે, નિપાતના પ્રકારો પૂછાતા નથી. ત્યારબાદ તો નિપાત કે એક કરતાં વધારે વિકલ્પમાંથી એકની પસંદગી અને ભાર દર્શાવવા માટે, એક કરતાં વધારે વિકલ્પોમાંથી એકની પસંદગી કરવાની હોય અને તે વાક્યમાં ભાર દર્શાવતો હોય કે હું પાલનપુર તો જઈશ. અહીંયા જુઓ, બીજા કોઈ જશે કે નહીં પણ હું પાલનપુર તો જઈશ. તો અહીંયા વધારે વિકલ્પમાંથી એકની પસંદગી થઈ કે હું તો જઈશ અને વાક્યમાં પણ ભારદર્શક કથન કરવામાં આવ્યું છે. ત્યારબાદ અહીં હતા ત્યારે તો સ્વાસ્થ્ય સારું હતું, તો આ વાક્યમાં પણ તો નિપાત છે. ત્યારબાદ ને, તો કે આ નિપાત આગ્રહ કે ખાતરી દર્શાવવા માટે વપરાય છે કે આવો ને, તો અહીંયા આગ્રહ કરવામાં આવ્યો છે, ને નિપાત છે. ત્યારબાદ બીજું વાક્ય, ત્યાં તમે લોકો હાજર હતા ને. આ વાક્ય છે એ ખાતરી દર્શક વાક્ય છે કે ત્યાં તમે લોકો પણ હાજર હતા ને, અહીંયા ને નિપાત છે. ત્યારબાદ ય, પણ, સુદ્ધા અને માત્ર કે અંતર્ભાવનો અર્થ દર્શાવે છે, એટલે કે બીજાની સાથે આનો પણ સમાવેશ તેવો અર્થ સૂચવે છે. ઉદાહરણમાં જોઈએ, એણે મને પણ બોલાવ્યો, કે બીજાને તો બોલાવે બોલાવ્યા, મને પણ બોલાવ્યો, તો અહીંયા પણ નિપાત છે. એને મને બોલાવ્યો, અહીંયા ય નિપાત છે. એણે મને બોલાવ્યો સુધા નહીં, તો અહીંયા સુધા નિપાત છે. તમારે માત્ર ધ્યાન રાખવાનું છે, તો અહીંયા માત્ર છે એ નિપાત છે. વાક્યમાં ખાલી નિપાત ઓળખવાનો છે. ત્યારબાદ જી, કે આ નિપાત આદર કે માનવાચક છે અને મોટે ભાગે નામ કે ક્રિયાપદ સાથે આવે છે. ઉદાહરણમાં જોઈએ કે ભાઈજી, અહીંયા ભાઈને આદર સાથે સંબોધન કર્યું છે કે ભાઈજી મહેરબાની કરી થોડું કામ કરશો, માતાજી અહીં પધારો અને મંત્રીજી હવે તમે કંઈક બોલો. તો અહીંયા જી છે એ માનવાચક છે અને આ વાક્યમાં જી છે એ નિપાત તરીકે વપરાયું છે. ત્યારબાદ માત્ર, કેવળ અને ફક્ત કે આ સિવાય બીજું કોઈ નહીં એવો અર્થ આ નિપાત દર્શાવે છે. ઉદાહરણમાં જોઈએ કે ત્યાં ફક્ત હું હાજર રહ્યો, કે બીજા કોઈ નહોતા, ફક્ત હું હાજર રહ્યો. તમારે ફક્ત વાંચવાનું છે, એનું કામ કેવળ બોલવાનું છે, તો અહીંયા કેવળ નિપાત છે. મારે માત્ર રસ્તો બતાવવાનો છે, તો અહીંયા માત્ર છે એ નિપાત છે. તો આ સિવાય બીજું કોઈ નહીં, કે મારે માત્ર રસ્તો જ બતાવવાનો છે. ત્યારબાદ પ્રકીર્ણ કે લટકણિયા રૂપ નિપાત, કે આ નિપાત છે એ હંમેશા વાક્યને અંતે આવે છે. મોટે ભાગે પ્રશ્ન વાક્યમાં હોય છે કે વાક્યના અંતે અનુમતિ, વિનંતી કે આગ્રહ વગેરે જેવા અર્થમાં વપરાય છે. પ્રકીર્ણ કે લટકણિયા રૂપ નિપાત કયા છે? તો ખરુને, કે, ત્યારે, ને, ખરાને, એમ કે, ખરો, ખરી. આ નિપાતો છે એ આ પ્રકારના નિપાત છે. ઉદાહરણમાં જોઈએ કે તારી મોટરસાયકલ આપશે કે, તો અહીંયા વિનંતી કરી છે કે તારી મોટરસાયકલ આપશે કે, તો અહીંયા કે છે નિપાત છે. તમે મારી સાથે આવો છો ને, તો અહીંયા પણ ને નિપાત છે. કયા નિપાત છે? તો લટકણિયા રૂપ નિપાત છે. તમે બધા આવશો ખરા ને, અહીંયા પણ ને નિપાત છે. મને તમારું નામ લખાવો તો, તો અહીંયા તો નિપાત છે. તો વાક્યને અંતે આવતા હોય અને અનુમતિ, વિનંતી કે આગ્રહનો ભાવ દર્શાવતા હોય તે નિપાતને પ્રકીર્ણ કે લટકણિયા રૂપ નિપાત કહેવામાં આવે છે. બીજું કે પરીક્ષામાં મોટે ભાગે નિપાતના પ્રકારો પૂછાતા નથી, પણ વાક્યમાંથી નિપાત શોધવાનો હોય છે. તો આપણે ફક્ત નિપાત કયા કયા છે ગુજરાતી ભાષામાં એ યાદ રાખીશું તો આપણને પરીક્ષામાં ઉપયોગી બનશે. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો આપને ઉપયોગી બનશે. જો આપ મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. આભાર.